સૂતજી મહારાજને બધા ઋષિઓએ પ્રશ્ન કર્યો ત્યારે સૂતજી કહે છે, ઋષિઓ તમે બધા વડીલ છો, વિદ્વાન છો, કથાને જાણો છો, તમે અનેકવાર કથા સાંભળી છે, છતાં પણ તમને કથા સાંભળવાનો રસ છે એટલે તમારા હૃદયમાં ભક્તિ છે, તમારા હૃદયમાં પરમાત્મા પ્રત્યે પ્રેમ છે. અને પરમાત્મા પ્રત્યે સાચો પ્રેમ હોય તો જ તમને કથામાં રસ પડે, તો જ એ કથા આપણને કંઈક અસરકારક નીવડે. સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, સંસારની અંદર હું તમને એક એવું શાસ્ત્ર સંભળાવું, સર્વ સિદ્ધાંત સંપન્નમ, જેની અંદર સર્વ સિદ્ધાંતો ભરેલા છે. અને આ ભાગવતજી પણ એવું જ છે, હું કલ્પવૃક્ષ સમાન છે. આની અંદર તમે જે પણ કલ્પના કરો ને એ કલ્પના તમારી પૂરી થાય છે. જે પણ કલ્પના કરો, સંકલ્પો કરો, અને જેવી તેવી રીતે નહીં, તમે ન ધાર્યું હોય એનાથી પણ ઉત્તમ પ્રકારે તમારા સંકલ્પો સિદ્ધ થાય છે. આ કલ્પવૃક્ષ છે. સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, આ સંસાર શું છે? કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે
શ્રીમદ્ભાગવત ભાગવતમ શાસ્ત્રમ
શ્રીમદ્ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ ભાસિતમ.
કલોકીરેણ ભાસિતમ.
અસલમાં સંસાર છે ને કાળ સ્વરૂપ છે. કાળ એટલે એક સમયમાં લૌકિક ભાષામાં સમજીએ એટલે કાળ એટલે ટાઈમ, સમય. અમને અનિલભાઈ બધા આયોજકે એવું કીધું હતું કે મારા થાળ આવે ને એટલે તમારે સમજી જવાનું કે હવે કથા વિરામ કરવાની. અને થાળ આવી ગયો ત્યારે તમારા રાઘવભાઈનું પ્રવચન એ બાકી હતું, એટલે હું ચિંતામાં પડ્યો. અમારા રાઘવભાઈ પાછા શાસ્ત્રી, એટલે શાસ્ત્રીના હાથમાં માઇક આવે એટલે તરત તો મૂકે નહીં, એટલે નહીં તો એમને હજી તો આટલામાં તો ગળું જ ગરમ થાય. પણ તોય એમણે સમય સાચવ્યો. અને હવે એટલે કાળનો એક સાચો શબ્દ છે સમય, ટાઈમ. પણ કાળને કોઈ બાંધી શક્યું નથી. હો, બહુ ધ્યાનથી સમજજો, સાંભળજો. ટાઈમને કોઈ બાંધી શક્યું નથી. આ તો આપણે એક વ્યવસ્થા બનાવી છે હો, ઘડિયાળ કે પોણા આઠ થયા કે સાડા સાત થયા કે આઠ વાગ્યા, આ એક વ્યવસ્થા છે. કાળ અબાધ અબાધિત છે, એને કોઈ બાંધી શક્યું નથી, એની કોઈ સીમા નથી, કાળની કોઈ સીમા નથી. વિચાર કરજો, કાળને સમજજો. આપણી પહેલાં કેટલાય લોકો આવીને જતા રહ્યા, કેટલાય વર્ષો જીવીને કેટલાય રાજા મહારાજાઓ જતા રહ્યા, આપણા પછી પણ કેટલાય જતા રહેશે, આપણે પણ જતા રહીશું, પણ કાળને કોઈ સમજી શકતું નથી. કાળ એટલો મહાન છે અને કાળ ભગવાન છે. હું એટલે કાળ ભગવાનનું ભોજન શું છે?
આ સંસાર હો કાળ ભગવાનનું. અચ્છા, આજનું મેનુ શું છે અનિલભાઈ? અચ્છા, પૂછો ના, મેનુ સમજાઈએ થોડી ભૂખ વધારે લાગે, યાદ આવે છે. જો કે હજી મહારાજ આમ તો બહુ જમવાની ઘણા ઈચ્છા, કારણ કે હજી તો બધું કીધું ને ટ્રેનની મુસાફરી આજે આ તો સત્ર એવી રીતના ગોઠવાઈ ગયું અને આપણું ભગવાને સમય પણ બધો સાચવી લીધો. સમયસર ટ્રેન પણ આવી ગઈ, બધી વ્યવસ્થા પણ એડવાન્સમાં થઈ ગઈ અને આ સરસ સુશોભન થઈ ગયું, બધી હે સાઉન્ડની લાઈવની બધી વ્યવસ્થા પણ સરસ થઈ ગઈ. હા, પણ સમય એ પરમાત્માનું રૂપ છે. હું કાળ ભગવાન એના મુખમાં કેટલો સંસાર જતો રહ્યો અને જતો રહેશે. આપણો શ્વાસ ક્યાં સુધી છે કે કાળ મોઢું બંધ કરશે ને એટલે આપણા રામ રમી જશે. હું મોટો સાપ, મોટો અજગર મોઢું ખોલીને બેઠો હોય અને દેડકું અંદર નાચતું હોય. હું આજ મેરે યાર કી શાદી હૈ. હા, આ દેડકું અંદર નાચે છે એને ખબર નથી કે આ જ્યારે મોઢું બંધ કરશે એટલે આપણા રામ રમી જશે. નાચી લો, કૂદી લો, હે, પણ ભગવાનને ભજી લો. કારણ કે કાળનો રૂપ પરમાત્મા છે, કાળનું સ્વરૂપ પરમાત્મા છે. વ્યાલ શબ્દનો અર્થ સંસ્કૃતમાં થાય છે સર્પ. આ સંસાર પણ સર્પરૂપી છે. હું આપણે એના મોઢામાં નાચીએ છીએ, કૂદીએ છીએ, રમીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, પ્રસંગો ઉજવીએ છીએ, પણ એક દિવસ એ મોઢું બંધ કરશે એટલે આપણો સમય પૂરો. બધાની રિટર્ન ટિકિટ નક્કી જ છે. હું તમારી બધાની રિટર્ન ટિકિટ ભલે આયોજકોએ ના આપી હોય, પણ આપણને ખબર છે આપણી બધાની રિટર્ન ટિકિટ એક દિવસ એકથી એકત્રીસ સન્ડે ટુ મંડે બધાએ પાછું જવાનું છે. પણ ક્યારે કોઈને ખબર.